એક બેન બહુ જબરા હતા ને, તે એ તો ભક્તિમાં માને જ નહીં, અને કોઈનો અપરાધ કરે, કોઈને રે બાંધે, પાપથી બીવે નહીં એવા. તે એક દી બજારે હાલ્યા જતા હશે ને, આમ થેલી લઈને પોળા પોળા, એટલે પાડા ઉપર બેસીને ધર્મરાજા જાતા હતા. ધર્મરાજા હો, કે એ બેન, તમારો પાપનો ઘડો ભરાઈ ગયો છો હવે. એ બે, કારણ કે ખાતું એની પાસે હોય ને, કે તમારો પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. કોણ છો તમે? કે હું છું ધમપુરી ધર્મરાજા. એ કે બહુ માથો વાયડાઈ નહીં કરવાની, નળ બંધ કરી દેજો. પાપનો ઘડો ભરાઈ ગયો તો નળ બંધ કરી દેજો ધર્મરાજા, માથાકૂટ નહીં કરવાની, હું જાઉં છું માર્કેટે. અરે પાડા ઉપરથી ચકરી ગાય ધર્મરાજા હેઠા પડી ગયા. આ હા હા, એ ક્યાં સુરતની બાઈ, સુરતના હતા હો, સુરતના બાયુ તો કે જબરા કે કેવો જવાબ દીધો હોય કે પાપનો ઘડો ભરાઈ ગયો હોય ને તો નળ બંધ કરી દેજો. લ્યો, કેવા જબરા, કેવો જવાબ દેતા આવડ્યો.